માતાજી મિત્રો, તો પહોંચી ગયા હતા કાંકરિયા તળાવે. દિવસ બી આવી ગયા હતા ફરવા. હવે કાંકરિયા તળાવમાં અંદર રહી રહ્યા છે, અંદર જઈને બતાવે છે એવું છે બધું. એટલે મિત્રો, અમે આવી ગયા હતા. જો વાઘ બાઘ દેખાય તમને. ફાઇનલી તો આપણે પહોંચી ગયા હતા કાંકરિયા તળાવમાં. કઈ જગ્યાએ શું છે એ આપણને ખબર નથી. એ જોવા ખબર પડે, પહેલી વાર આવ્યા છે. જો દેવરાજ વિડીયોમાં બને રહે એન્ડ સુધી.
ये तोता है, तोता।
ये देख सकते हो, ये सबका पोस्टर लगा हुआ है, जो भी होगा वो मतलब જે છે તેનું. सो फाइनली तो इधर आपको बर्ड्स देखने को मिलेंगे, देख सकते हैं. સો મિત્રો, તમને આ કાંકરિયા તળાવમાં અલગ અલગ જાતના પ્રાણીઓ જોવા મળશે, જેમ કે બહુ જ સારા મસ્ત એવા જે તમે જોયા જ નહીં હોય કદી, એવા તમને અહીંયા જોવા મળશે. પક્ષીઓ, બધા જનાવર, જે બી વાઘ આવશે તો બતાવી દઈશું તમને. તો એન્ડ સુધી બન્યા રહ્યો. ભાઈ બહુ વેટિંગમાં છે, ભાઈને વાઘ તો હતો ચારનો. ફાઇનલી તો જોવા જઈ રહ્યા છીએ વાઘ. કઈ જગ્યાએ વાઘ છે એ ખબર નથી, પણ જોવા જઈ રહ્યા છે વાઘ. ચાંગણથી તો નહીં ખબર, જોઈએ હવે કઈ જગ્યાએ છે વાઘ. સો ફાઇનલી મિત્રો, આપણને અહીં મળી ગયું છે મગર. જોઈ શકો છો મગરને તમે, તરી રહ્યું છે. સો તો મગરને આપણે લાઈવ જોઈ શકીએ છીએ. મિત્રો, બ્લોગ પહેલી વખત ચાલુ કર્યો છે, જોઈએ હવે ચેવો હોય બ્લોગ. કોમેન્ટ કરજો બ્લોગમાં કે આગળ બ્લોગ બનાવીએ કે ના બનાવીએ. અને જોઈ શકો છો કે જે જગ્યાએ જે પ્રાણી કે કોઈ પક્ષી હોય તો ત્યાંનો પોસ્ટર બી લગાવેલા છે. જોઈ શકો છો કે અહીંયા મગર છે તો મગરનું પોસ્ટર એ બીજી જગ્યાએ બીજું છે તો ત્યાંનું બીજું પોસ્ટર લગાવેલું છે. એવી જ રીતે આ કણ પણ છે, જોઈ શકો છો તમે દરિયાઈ મગર. અહીં પણ દરિયાઈ મગર જોવા મળશે, પણ અહીંયા અંદર હશે મગર પડ્યું છે. જો તમને દેખાય તો, આપણે દેખાતું નહીં, અહીં પણ પડ્યું છે મોટું મગર, પણ દેખાશે નહીં એકચ્યુઅલી આપણા કેમેરામાં, ઝૂમ નથી થતું. મિત્રો, અહીંયા મળી જશે હરણ ને રોજડા ને એ બધું. તો વાઘ હજી જોવા મળ્યો નથી, જોઈએ વાઘ કઈ જગ્યાએ છે તે. ફરી રહ્યા છે. હજુ તમને પાણી બાણી દરિયા જેવું છે તો બતાવીશું એ બી. તો વિડીયોમાં બન્યા રહેજો એન્ડ સુધી. કાંકરિયા તળાવ આપણું ક્યાં નાનું છે, અમદાવાદ બહુ જ મોટું છે. જોઈ શકો છો અહીંયા મગર પેલું જો અલગ જાતનું મગર છે, જોઈ શકો છો. આનું પોસ્ટર લગાવેલું છે, તમને હું બતાવી દઉં કયું મગર છે. જોઈ લો, દરિયાલ મગર. આ મગરનું નામ છે દરિયાલ મગર. જોઈ શકો છો, સેમ મગર છે, જેટલો ફોટો છે સેમ ટુ સેમ જોવો પડ્યો મિત્રો, જોઈ શકો છો. ફાઇનલી તો મિત્રો તમને અહીંયા ઈમુ જોવા મળે છે, જોઈ શકો છો. લખેલું બોર્ડ મારેલું છે ઈમુ. બતાવી દઉં તમને લાઈવ ઈમુ. ઈમુ જોઈ શકો છો, ઈમુ મિત્રો અહીંયા છે ઈમુ. આનું નામ છે ઈમુ. આપણે તો પહેલી વાર જોયું છે આ રિયલમાં, આમ જોયો છે ફોટોમાં, વિડીયોમાં એવી રીતે જોયું છે, લાઈવમાં પહેલી વાર જોયું. અને આ જુઓ મોર, મોર બી છે અહીંયા બેઠા છે, જોઈ શકો છો. સો ફાઇનલી તો લાયન આપણને મળી, not tiger મિલ ગયા है, देख सकते हो ટાઈગર. તો ફાઇનલી તો આપણને ટાઈગર મળી ગયો છે. અહીં લાયનની જોવાનો છે એટલે સિંહ જોવાનો છે ને આ વાઘ, વાઘ જોઈ શકો છો. વાઘ પડ્યો લોબો થઈ આરામ કરે ખરો લાગે, માંસ પાસ લાખેલું છે ખાવા માટે પણ. હે લાયન,
ઉપર.
હોય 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 લાયન, ટાઈગર, ટાઈગર. સમુદ્ર જોઈ શકો છો ટાઈગરને તમે કેવો લટકના પટોણો કરે, માંસ લઈ ગઈ, આમ કા દોડે છે ને આમ કા દોડે છે, ભૂખ્યો નહીં લાગે અને બહાર નીકળવું એવું લાગે છે, અમને આલું એવું લાગે છે એને.
તો આપણે જેના ઇંતજારમાં હતા એ હવે આપણે જોવા જઈ રહ્યા છીએ લાયન, એટલે કે લાયન, જંગલનો રાજા. બતાવું હમણાં કઈ જગ્યાએ લાયન. ઓ ઇધર ઇધર એક અહીંયા છે, એનું નામ છે લેપર્ડ. તો દેખાશે નહીં પણ અંદર બેઠો થોડો. એ લેપર્ડ, લેપર્ડ. તો ફાઇનલી મિત્રો લાયન મળી ગયો તો ચેવો પડ્યો લાંબો થઈને. સિંહ, આપણને સિંહ જોવા મળી રહ્યું, સિંહ જોઈ શકો. આગળ કે નહીં, નહીં આગળ કે ફાઇનલી તો મિત્રો આપણને હાથી જોવા મળી ગયો છે. એક હાથી ભાઈ બોલતે હે જંગલ કા હાથી ભાઈ, એ આપણને અહીંયા કાંકરિયા તળાવમાં જોવા મળી ગયા છે, જોઈ શકો છો.